Rahul sir, Rahul sir, Rahul sir, Rahul sir.
સમગ્ર દેશની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે બેલગામ ખાતેથી કોંગ્રેસની સર્વોચ્ચ સમિતિ કોંગ્રેસ વર્કિંગ કમિટીએ નિર્ણય કરેલો અને એના ભાગરૂપે 2025ના વર્ષને સંગઠન વર્ષ જાહેર કરવામાં આવ્યું છે. અને એના ભાગરૂપે જ 2025ના સંગઠનના ભાગરૂપેનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાત કોંગ્રેસના સંગઠનને પસંદ કરવામાં આવી. કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમારી માટે એક અનેરી વાત છે. કોંગ્રેસના સંગઠનને મજબૂતી, જિલ્લા કોંગ્રેસ સમિતિને મજબૂત કરવું, સશક્ત કરવું અને એના ભાગરૂપે 15મી એપ્રિલના રોજ રાહુલજીએ રાજીવ ગાંધી ભવન ખાતે, અમદાવાદ ખાતે જે નિરીક્ષકો નિમાયા છે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિથી અને પ્રદેશના નિરીક્ષકો, એની એક 5 જણાની ટીમ બનાવીને એમને જવાબદારી સોંપવામાં આવી છે. એમની કામગીરી કઈ પ્રકારની રહેશે, એમના માપદંડો શું હશે અને એ બધી બાદ અરવલ્લીની પાવન ભૂમિ ઉપરથી ગુજરાત કોંગ્રેસના જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પસંદગી માટેના અભિયાનને સૌથી પહેલી પસંદગી કરવામાં આવી છે. અહીંયાથી શુભારંભ થવા જઈ રહ્યો છે અને રાહુલજી થોડી જ વારમાં આપણે જે જગ્યાએથી વાત કરી રહ્યા છીએ ત્યાંથી રાહુલજી તમામની સાથે વાર્તાલાપ કરવાના છે. બુથ કમિટીના સભ્યો છે, બુથ ઉપર જે જવાબદારી સંભાળીને અમારે ન્યાય યોદ્ધાઓ છે, જે લીડર છે અમારા, એમની સાથે રાહુલજી વાર્તાલાપ કરશે અને અરવલ્લી જિલ્લાના પ્રમુખની પસંદગી માટેની આખી કાર્યવાહીને અહીંથી શુભારંભ થશે. આ જ રીતે બાકીના 32 જિલ્લા અને 8 મહાનગરોની અંદર પણ જિલ્લા પસંદગી, શહેર કોંગ્રેસના સમિતિના પસંદગી તરીકેની કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. સમગ્ર કાર્યવાહી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની સંપૂર્ણ કાર્યવાહી કામગીરી 45 દિવસમાં પૂર્ણ કરવામાં આવશે, જેથી કરીને સમયબદ્ધ રીતે કોંગ્રેસનું સંગઠન મજબૂત થાય, નવા પ્રમુખને કામ કરવાની તક મળે, એની નવી ટીમ હોય એ સશક્ત બને અને સાથે સાથે સશક્ત કોંગ્રેસના માળખાથી જનતાની લડાઈ મજબૂતી લડી શકાય. આ શુભ હેતુથી કોંગ્રેસ પક્ષના સંગઠનને મજબૂતીનો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે.